પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી હોવાથી અહીં અનેક આસ્થા સમાન ધાર્મિક સ્થળો આવેલા છે. ત્યારે વર્ષે દહાડે આસ્થા સમાન ધાર્મિક સ્થળો પર ભાવિક ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે પાટણ શહેરના મધ્યમાં આવેલ તિરુપતિ માર્કેટ ખાતે હમીર ભારતીજી મહારાજની જીવંત સમાધિ આવેલી છે અને આ હમીર ભારતીજીની જીવંત સમાધિ સ્થાનિક વેપારીઓ માટે આસ્થા સમૂહ બની રહી છે. ત્યારે હમીર ભારતીજી મહારાજની જીવન સમાધિ સમક્ષ નવચંડી યજ્ઞનું છેલ્લા સત્તર વર્ષથી સ્થાનિક વેપારીઓ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ચાલુ સાલે પણ હમીર ભારતીજીની જીવન સમાધિ પાસે નવચંડી યજ્ઞનું આયોજન તિરુપતિ માર્કેટના વેપારીઓના સાથ સહકારથી પાટણના વિદ્વાન પંડિતોના મંત્રોચ્ચાર વચ્ચે કરવામાં આવ્યું હતું. વર્ષમાં એકવાર તિરુપતિ માર્કેટ ખાતે આવેલા હમીર ભારતીજી મહારાજની જીવન સમાધિએ નવચંડી યજ્ઞ કરાવી વેપારીઓનો ધંધામાં બરકત આવે અને તેઓ સુખ શાંતિ પ્રાપ્ત થાય તેવા શુભ આશયથી હમીર ભારતીજીની જીવન સમાધિએ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવતું હોવાનું સ્થાનિક વેપારી નિશાંત લીંબુવાળાએ જણાવ્યું હતું.
આજે પાટણમાં અમારા તિરુપતિ માર્કેટમાં આજે ચાર તારીખ ચાર બે બે હજાર ચોવીસનો આજે લગભગ છેલ્લા કેટલાક વર્ષોથી, એટલે કે સત્તર અઢાર વર્ષથી અમે અહીંયા નવચંડી હવન કરીએ છીએ દાદાના નામનો, જે હમીર ભારતીજી ગુરુ મહારાજ છે. અને અહીંયા અમારા માર્કેટમાં દરેક વેપારીઓ અમને સાથ સહકાર આપે છે, પૂરેપૂરો સાથ સહકાર આપે છે. અને બીજી વસ્તુ કે કોઈપણ વ્યક્તિ અહીંયા પૂરેપૂરું યોગદાન આપે છે. અને અમે જે હવન કરીએ છીએ એમાં અમારે દર વર્ષની જેમ અહીંયા પ્રસાદનું પણ આયોજન અમે રાખીએ છીએ. આ વખતે અમે જમણવારનું આયોજન નથી રાખ્યું, પણ અમે લાડુના પ્રસાદનું આયોજન રાખ્યું છે. અને દરેક દુકાને અમે બબે બબે લાડુ આપી દઈશું પ્રસાદ તરીકે અને હવનની પૂર્ણાહુતિ કરીશું.